નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે નવ તારીખ જુલાઈ મહિનો બે હજાર પચીસના રોજ ઢળતી સાંજે આપણે આવ્યા છીએ જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા ગામે. ખૂબ એક સારા પ્રગતિશીલ ખેડૂત છે, તેમણે કે જે સ્પેન ઇમ્પોર્ટેડ બાય સ્પેનનું જે એક મટીરિયલ છે કે જે ક્રિસ્ટોન કંપની મેજિક સુપર કરીને આપે છે, તેમનો છંટકાવ ચારથી પાંચ દિવસ પહેલાં કરેલો હતો. તો આપણે ખેડૂત મિત્રના મુખેથી સાંભળે કે ભાઈ એને શું શું ફાયદો છે. એ રામ રામ, તમારું નામ
રામ રામ. બટુકભાઈ ભવનભાઈ વઘાસિયા, ચૂડા.
અને તમારું ગામ? તો આપણે આજે મેજિક સુપર કરીને દવા છે, આપણે કેટલા દિવસ પહેલાં વાપરી હતી?
હા હા હા, પાંચ દી પહેલા આનો છંટકાવ કરેલો છે.
પાંચ દિવસ પહેલાં છંટકાવ કર્યો હતો.
હા
તો તમને છંટકાવ કર્યા પહેલાં માંડવી કેવી હતી?
હા, પીળી હતી અને વૃદ્ધિ વિકાસ એટલો બધો હતો ને, અને આ દવા માર્યા પછી થોડો વૃદ્ધિ વિકાસ પીળાશ ઓછી છે.
આ દવા મારી આપણે બરોબર પંપે દસ ગ્રામ કરીને, તો તમને શું શું ફાયદો થયો?
હા, દસ
વૃદ્ધિ વિકાસ કેવો થયો?
વૃદ્ધિ વિકાસ સારો છે.
અને હમણાં થોડા ઘણા સમય છે વરસાદ પડતો હતો, તેની સામે આપણી માંડવીને કેવી પીળી હતી, કાળી કરી નાખી વ્યવસ્થિત, અને છોડનો વૃદ્ધિ વિકાસ એ થયો તો, અને ફ્લાવરિંગ એ ધીમે ધીમે ચાલુ થઈ ગયું.
વરસાદ પડતો હતો આમાં, હા, કાળી થઈ ગઈ વ્યવસ્થિત. હા હા, સારો. હા, ધીમે ધીમે ચાલુ થઈ ગયું.
તો બીજા બધા ખેડૂત મિત્રોને શું કે આ જે વસ્તુ છે સ્પેનની વસ્તુ ફાઇટો ન્યુટ્રન ટેકનોલોજી, એ આપણે વાપરવી જોઈએ.
હા
અને તમને કેવી મજા આવી કે ભાઈ જે એગ્રોવાળા ભાઈએ કીધું હતું કે ભાઈ તમારે માંડવી છે કાળી વ્યવસ્થિત કરી નાખશે ને વાનમાં છોડ આવી જાય, તો આવી ગયો.
હા હા હા, એ વ્યવસ્થિત બધું થઈ ગયું છે.
તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ચોથા પાંચમા દિવસે આ જે મેજિક સુપર છે બરોબર એનું રિઝલ્ટ તમે જ્યાં જોવો ને ત્યાં વ્યવસ્થિત માંડવી પીળી હતી અને કાળી ભમર કરી નાખી છે. અને ધીમે ધીમે તમે જોઈ શકો છો ફ્લાવરિંગની પણ શરૂઆત થઈ ગઈ છે. તો તમે ખુશ છો આ વસ્તુ વાપરી મજા આવી?
હા, બધા
તો બીજા બધા ખેડૂતોનો ભલામણ કે ભાઈ પ્રતિ પંપ દસ ગ્રામ છંટકાવમાં છંટકાવ કરો મેજિક સુપરનો, અને પાવામાં વીઘે સો ગ્રામ કોઈ પણ પાકમાં કોઈ પણ અવસ્થાએ આપી શકો છો.
ભલામણ કરી. દસ ગ્રામ.
અને મારો મોબાઈલ નંબર છે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ સુડતાલીસ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. તો આજે તમે એક એકરમાં મેજિક સુપરનો ઉપયોગ કરો ને બીજાને પણ ભલામણ કરો. જય હિન્દ, જય ભારત.